વડગામ તાલુકાના શેરપુરા શેભર ગામે એક નરાધમ પુત્રે પોતાની જનેતાને માથામાં પાવડાના ઘા મારી મોતને ઘાટ ઉતારી દેતા ચકચાર મચી જવા પામી છે. જોકે માતાની હત્યા કર્યા બાદ બાઇકને ફરાર થઈ જનાર પુત્ર પોલીસ મથકે હાજર થયો હતો. બનાવ અંગે આરોપી સામે હત્યાનો ગુનો દાખલ કરી પોલીસે બનાવની તપાસ હાથ ધરી હતી. ઘોર કળિયુગનો અણસાર આપતો કિસ્સો વડગામ તાલુકામાં સામે આવ્યો છે, જેમાં ગુસ્સાશીલ સ્વભાવે એક યુવકને તેની માતાનો હત્યારો બનાવ્યો છે. જેમાં શેરપુરા શેભર ગામે પતિને ખેતીમાં મદદ કરતી ગૃહિણી મધુબેન સુરેશભાઈ કટારિયા નામની 50 વર્ષીય મહિલા સવારના સમયે ઘર આગળ વાસણ ઘસી રહ્યા હતા. તે સમયે તેમનો 26 વર્ષીય પુત્ર પરિમલ એકાએક ઉશ્કેરાઈ જઈ પોતાની માતાના મધુબેનના માથામાં પાવડાના ઘા મારતા મધુબેન ઢળી પડતા માતાનો હત્યારો પુત્ર પરિમલ બાઇક લઈને ફરાર થઈ ગયો હતો. જે બાદ તે દાંતા પોલીસ મથકે હાજર થતા તેને વડગામ પોલીસને હવાલે કરવામાં આવ્યો હતો. જોકે આ માતાને મોતને ઘાટ ઉતારનાર પુત્ર છેલ્લા દોઢેક વર્ષથી ગુસ્સામાં રહેતો હોય અને અવારનવાર ઘરમાં ઝઘડા કરતો હતો. બનાવ અંગે મૃતકના પતિ સુરેશભાઈ ધનજીભાઈ કટારિયાએ વડગામ પોલીસ મથકે પોતાની પત્નીના હત્યારા પુત્ર સામે ફરિયાદ નોંધાવતા પોલીસે બનાવની તપાસ હાથ ધરી હતી.
ગઈ તારીખ 9 એપ્રિલ 2025ના રોજ સલીમકોટની બાજુમાં આવેલ શેરપુરા ગામમાંથી અમને એક માહિતી જાણવા મળેલ કે એક મર્ડરનો બનાવ બનેલ છે. આ ખૂબ જ ગંભીર બાબત હતી. માહિતી આધારે સ્થાનિક પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી શેરપુરા ગામમાં નવા વાસમાં શ્રીમાળીવાસમાં આવેલ સુરેશભાઈના ઘરે પહોંચી ટીમ અને જોયું તો એક મહિલાનું મૃતદેહ ત્યાં ઘરની આગળ જ ઓસરીમાં પડેલ હતો. પછી જાણવા મળેલું કે આ કામે બનાવની હકીકત એવી હતી કે એ જ દિવસે સવારે માતા પુત્ર ઘરે હાજર હતા અને તેના પુત્ર મોટા દીકરા પરિમલે માતા સાથે કોઈ કારણસર બોલાચાલી થઈ અને ઝઘડો થતાં આવેશમાં આવી જઈ અને ઓસરીમાં પડેલ પાવડો તેને આવેશમાં આવી જઈને તેના માતાના માથામાં મારી ઈજાઓ પહોંચાડી અને મોત નિપજાવેલ અને આ બનાવ બની અને પોતે ગભરાઈ જઈ અને નાસી ગયેલ. જેથી સ્થાનિક પોલીસે ટીમો બનાવી અને આરોપી ઈસમને શોધવા પ્રયત્નો કર્યા અને આરોપીને શોધી કાઢી અને આરોપીની અટક કરવામાં આવેલ છે.